શ્રી ગણેશાય નમઃ. અધ્યાય પાંચમો. બિંદુગની પિશાચ યોનિમાંથી સદગતિ. શૌનક ઉવાચ. સૂત સૂત મહાભાગ ધન્યસ્ત્વં શિવસક્તધીઃ શ્રાવિત્યે કથાસ્માકં મદભૂતા ભક્તિવર્ધિની. શૌનક બોલ્યા, હે સૂત, તમને ધન્ય છે. શિવજી વિશે આસક્ત બુદ્ધિવાળા તમે અમને આ ભક્તિ વધારનારી અદ્ભુત કથા સંભળાવી. હે મહાભાગ, સદ્ગતિ પામેલી ચંચલાએ શિવલોક ગયા પછી શું કર્યું હતું તેમજ તેના પતિ બિંદુગનું શું થયું એ જાણવાની ઈચ્છા છે, તો તમે સંભળાવો. સૂત બોલ્યા, હે શૌનક, એક દિવસ પરમાનંદ મગન બનેલી ચંચલા ઉમાદેવી પાસે જઈ હાથ જોડી પ્રણામ કરી તેમની સ્તુતિ કરવા લાગી. હે ગિરિજા, હે સ્કંદમાતા ઉમા, હે કાર્તિક સ્વામીની માતા, મનુષ્ય નિરંતર ભાવથી તમારી સેવા કરે છે. તમે તો સર્વ સુખ આપનારા બ્રહ્મ સ્વરૂપ છો. તમે સગુણ અને નિર્ગુણ પણ છો. આપની સેવામાં બ્રહ્મા, વિષ્ણુ વગેરે દેવા તત્પર રહે છે. બ્રહ્મા, વિષ્ણુ અને મહેશની પ્રતિષ્ઠા કરનારા અને આશ્ચર્યરૂપ આપ જ પરાશક્તિ છો. સૂત કહ્યું, હે શૌનક, સદગતિ પામેલી ચંચલા એ પ્રમાણે દેવી પાર્વતીની સ્તુતિ કરી પ્રેમાશ્રુ વહાવતી ચૂપ થઈ ગઈ. ત્યારે ભક્તવત્સલા દેવી પાર્વતી ઘણા પ્રેમથી તેને સંબોધી કહેવા લાગ્યા. પાર્વતીજી બોલ્યા, હે સખી ચંચલા, તારી આ સ્તુતિથી હું અત્યંત પ્રસન્ન થઈ છું. હે સુંદરી, તારે શું જોઈએ છીએ? જે ઈચ્છા હોય તે કહે. મારે માટે કોઈ વસ્તુ અલભ્ય નથી. ચંચુલા બોલી, હે દેવી, મારે એ જાણવું છે કે હાલ મારા પતિ ક્યાં છે? તેમની કઈ ગતિ થઈ એની મને ખબર નથી. હે કલ્યાણમય, તમે આ દીન પર કૃપાવંત થઈ એવો ઉપાય કરો કે જેથી હું મારા પતિને મળી શકું. પાર્વતીજી કહેવા લાગ્યા, હે પુત્રી, બિંદુગ નામનો તારો પતિ બહુ જ પાપી અને દુષ્ટ હતો. વેશ્યાના ઉપભોગથી તે અધમ મરીને નરકમાં ગયો હતો. નરકમાં અસંખ્ય વર્ષો સુધી કારમી યાતના ભોગવી છતાં બાકી રહેલ પાપનું ભોગવવા તે પાપી હાલ વિંધ્યાચળ પર્વતના પિશાચ રૂપે રહ્યો છે. આ હાલતમાં પણ તે પારાવાર કષ્ટ ઉઠાવતો માત્ર પવન ખાઈ ત્યાં અપાર દુઃખ ભોગવી રહ્યો છે. સૂત બોલ્યા, હે શૌનક, આ પ્રમાણે પાર્વતીના વચન સાંભળી ઉત્તમ સ્વતવાળી ચંચલા પતિના દુઃખથી અત્યંત દુઃખી થઈ ગઈ. પછી તેણે વ્યથા મેળવી વ્યથિત હૃદયે મહેશ્વરીને પ્રણામ કરી ફરી પૂછ્યું. ચંચુલાએ કહ્યું, હે મહેશ્વરી, તમે મારા પર કૃપા કરી દુષ્કર્મ રચનાર મારા પતિનો ઉદ્ધાર કરો. કયા ઉપાયથી તેને સદગતિ મળે તે તુરંત બતાવો. હે મહાદેવી, હું તમને નમસ્કાર કરું છું. પાર્વતીજી બોલ્યા, તારો પતિ જો પવિત્ર અને ઉત્તમ શિવકથા સાંભળે તો તે દુર્ગતિમાંથી મુક્ત થઈ સદગતિ પામે. ગૌરીદેવીના અમૃતતુલ્ય વચનો સાંભળી ચંચુલા હાથ જોડી વારંવાર મસ્તક નમાવી પ્રણામ કર્યા અને પોતાના પતિ સર્વ પાપોથી શુદ્ધિ તેમજ સદગતિ માટે પાર્વતી દેવીને પ્રાર્થના કરતા કહ્યું કે હે મહાદેવી, મારા પતિ આ મહાશિવપુરાણની કથા સાંભળે એવો આપ ઉપાય કરો. આ સાંભળી પાર્વતી ગંધર્વરાજને બોલાવી તેની સહાય માંગી. આ તુંબરુ નામે ગંધર્વરાજ શિવજીની ઉત્તમ કીર્તિને ગાનારો અને શિવજીમાં અત્યંત પ્રીતિ ધરાવનાર હતો. તેને પાર્વતીએ કહ્યું, હે તંબુરુ, તારે એક કાર્ય સિદ્ધ કરી આપવાનું છે. અહીં આ સ્ત્રી બેઠી છે, તેની સાથે તું સત્વર વિંધ્યાચળ પર્વત પર જા. ત્યાં એક પિશાચ રહે છે. તે પિશાચ પૂર્વજન્મમાં બિંદુગ નામે બ્રાહ્મણ હતો, તો આ મારી સામે બેઠેલી સ્ત્રી ચંચુલાનો પતિ થાય. તેની પાસે જઈ તું સમસ્ત પાપોને ક્ષય કરનારી દિવ્ય શિવપુરાણની કથા કહીશ તો એ સાંભળી એનું હૃદય પાપમુક્ત અને શુદ્ધ બની જશે અને અંતે પ્રેતયોનિમાંથી તે મુક્ત થશે. પછી તે પ્રેતાવસ્થામાંથી મુક્ત થયેલ બિંદુકને દિવ્ય વિમાનમાં બેસાડી ભગવાન શિવ સમક્ષ લઈ આવજે. સૂત કહ્યું, મહેશ્વરીના આવા આજ્ઞા થતાં ગંધર્વરાજ તંબુર હર્ષનો પાર રહ્યો નહીં. તે પોતાના ભાગ્યને વખાણવા લાગ્યો. આ તંબુરો નારદનો મિત્ર હતો. એ પછી પિશાચની સાધ્વી પત્ની ચંચલાની સાથે વિમાનમાં બેસી જ્યાં એ પિશાચનો આવાસ હતો ત્યાં વિંધ્યાચળ પર ગયો. ત્યાં તેણે એક ઊંચા ને લાંબી દાઢીવાળા પિશાચને નિહાળ્યો. તંબુરો મહાબળવાન હતો. તેણે પળનો વિલંબ ન કરી દોરડેથી કસકસો બાંધી લીધો. ત્યારબાદ તંબુરોએ તેમના શિવપુરાણ સાંભળવાનો નિશ્ચય કરી તે સ્થળે સુંદર મંડપ રચી મહોત્સવ યોજાયો. આ સમયગાળામાં દેવીની આજ્ઞાથી પિશાચનો ઉદ્ધાર કરવા માટે તંબુરો શિવપુરાણની દિવ્ય કથા કહેવા માટે વિંધ્યાચળ પર ગયો છે એ વાત સર્વત્ર ફેલાઈ ગઈ હતી. તેથી કથા શ્રવણ કરવા માટે સર્વ દેવો અને ઋષિઓ વિંધ્યાચળ પર ઉતરવા જઈ પહોંચ્યા. આદરપૂર્વક બેસાડ્યા પછી તંબુરોએ બંદીવાન બનેલા પિશાચને આસન પર બેસાડ્યો ને પોતાના હાથમાં વીણા ધારણ કરી ગૌરીપતિ શંકરની દિવ્ય કથા ગાવા લાગ્યો. બધા શાંતિથી એકાગ્રતાથી કથા શ્રવણ કરવા લાગ્યા. તેણે શિવ સ્તુતિનો આરંભ કરી પહેલા સંહિતાથી માંડીને સાતમી સંહિતા સુધી મહાત્મય સાથે શિવપુરાણ સંભળાવ્યું. આ દિવ્ય મહાપુરાણ સાંભળી સર્વ શ્રોતા સમુદાય કૃતાર્થ થયો. તે પિશાચ પણ એકાગ્રતાથી કથા સાંભળતો, તેથી તે સર્વ પાપો નષ્ટ થઈ ગયા અને તેણે તત્કાળ પિશાચનો દેહ ત્યજી દીધો. એટલું જ નહીં, તે હવે ઉજ્જવળ કાંતિવાળો, શ્વેત વસ્ત્ર ધારણ કરેલો, વિવિધ આભૂષણોથી પ્રકાશતા દિવ્ય અંગોવાળો થઈ ગયો હતો. પછી તે પ્રેતયોનિમાંથી મુક્તિ પામેલા બિંદુક પોતાની પત્ની ચંચુલા સાથે વિમાનમાં બેઠો અને ગંધર્વરાજ તંબુરુ સત્વર શિવજીના ધામમાં પહોંચી ગયા. ત્યાં મહેશ્વર અને પાર્વતીએ બિંદુકનો સત્કાર કર્યો અને શિવજીએ તેને પ્રેમથી પોતાનો ગણ કર્યો. આમ નિર્મળ ભક્તિ વધારનાર અને શિવ પાર્વતીમાં અતિ આનંદ આપનાર આ પવિત્ર ઇતિહાસ તમને કહ્યો. જે ભાવિકો આ દિવ્ય શિવપુરાણને વાંચે છે, શ્રદ્ધા ભક્તિપૂર્વક સાંભળે, પુસ્તક પૂજન કરે, એને સદાય ભગવાન મહાદેવનું સ્મરણ કીર્તન કરે, તે ભાવિક શિવપદનો અધિકારી થાય છે. ઇતિ શ્રી સ્કંદપુરાણમાં રુદ્ર સંહિતા બિંદુકના પિશાચોનીમાંથી સદગતિ નામનો પાંચમો અધ્યાય સંપૂર્ણ.